હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ પાણી છોડવામાં આવી રહ્યું છે કે નહીં અને દાંતીવાડા આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ એકાવન ફૂટે